ચાલો વિદ્યાર્થીઓ, મજામાં? એક સરસ મજાનો જનરલ નોલેજનો પ્રશ્ન પૂછું છું, સાંભળવો છે ને? આપણે અલગ અલગ ભાષાઓ બોલીએ છીએ, એમાં કોંકણી નામની ભાષા આવે છે. તો આ કોંકણી ભાષા છે એ કયા રાજ્યની રાજ્ય ભાષા છે એ તમારે કહેવાનું છે. કોંકણી કયા રાજ્યની રાજ્ય ભાષા છે? ચાલો વિચારીને કહો. બોલો તો શુભમભાઈ.
કેરળ.
કેરળ. કેરળ ખોટો જવાબ. બોલો જાનુબેન.
રાજસ્થાન.
રાજસ્થાન નહીં આવે. અજયભાઈ?
ગુજરાત.
ગુજરાત. ગુજરાતની તો ગુજરાતી છે. બોલો તો જાનવીબેન.
તમિલનાડુ.
તમિલનાડુ ખોટો જવાબ. દક્ષિતભાઈ?
દિલ્હી.
દિલ્હી નહીં આવે. ઉત્તમભાઈ બોલો.
ગોવા.
ગોવા, સરસ. શું આવશે? ગોવા. ગોવા રાજ્યની રાજ્ય ભાષા કોંકણી છે. ખૂબ સરસ.